મારું નામ કૃષ્ણાબેન જોશી છે. ભગીની નિવેદિતા ટાઉનશીપમાં રહીએ છીએ, રેલનગરની આવેલી છે. અમારે ત્યાં 310 આવાસ યોજના છે. 150 જણા અમે રહેવા માટે છીએ. અમને 310 આવાસ યોજનાનો વેરો અમને 28,35,000 આપેલો છે, જે ચક્રવૃદ્ધિ વ્યાજ સહિત આપેલો છે. અને અમને 3 દિવસ પહેલાં ખાલી એક કાગળ આપી ગયેલા છે. એ લોકોએ અમને 2 દિવસમાં નળ કનેક્શન કાપી ગયા છે. પીવા માટે પાણી નથી. મોદી સરકાર ખાવા માટે અનાજ અને પીવા માટે પાણી, ગરીબ માણસોની આવાસ યોજના બનાવે છે, તો અમે નળ વેરો, પાણી વેરો, હરેક હપ્તા, હરેક વસ્તુ ભરીએ છીએ. તો અત્યારે પીવાનું પાણી નથી, તો અમારે પાણીની વ્યવસ્થા કઈ રીતે કરવી? અમારી આજુબાજુમાં પીવાનું પાણી છે નહીં. અમને આનો ન્યાય આપો, અમને આમાંથી રાહત મળે. અને હર વર્ષે અમારી એક જ માંગ છે, હર વર્ષે તમે મકાન વેરો આપતા હતા તો અમને પાણી વેરો પણ એની સાથે શું કામ ન આપ્યો? બીજી આવાસ યોજનામાં વેરો આપેલો નથી, તો નળ વેરો છે એ અમારી એક જ ટાઉનશીપને શું કામ આપ્યો? અને અમે રજૂઆત કરવા આવીએ છીએ તો કોઈ સાંભળતું નથી અમારી. અમારે રોડ, રસ્તા અને પાણી જોઈએ છીએ. આવાસ યોજના બનાવો. અમે 5 વર્ષથી રહીએ છીએ. ચોમાસામાં ગોઠણ સુધી કાદવ હોય છે, છોકરા સ્કૂલે નથી જઈ શકતા. ગરીબ માણસો જે જાય છે કામે, એ કામે નથી જઈ શકતા. અમારી માંગ પૂરી કરો. મત લેવા માટે આવે છે, આવી આવીને જોઈને કામ થઈ જશે એવું કહીને જાય છે. અમારી હાથ જોડીને એક જ વ્યવસ્થા વિનંતી છે કે પીવાનું પાણી આપો, નળ કનેક્શન અમારું ચાલુ કરો, અમને વેરો માફ કરો અને અમને રસ્તા બનાવી દો અને લાઇટ આપો અને અમને બસ ત્યાં સુધી આપો. અમને રાતે ડર લાગે છે લેડીઝને આવતા માટે. ધન્યવાદ, અમને ન્યાય મળે.
અગાઉ એકેય નોટિસ આપેલી છે?
કાંઈ પણ નહીં, કાંઈ પણ નહીં.
આપના માધ્યમથી મને જાણવા મળ્યું છે કે વોર્ડ નંબર 13માં આવેલ, 3માં આવેલ જે આવાસ યોજનાના જે પાણી વેરો વધી અને ટેક્સ વેરો જે ભરવાનો બાકી હતો એટલે નળ કનેક્શન કાપવામાં આવ્યા છે. કોઈ પણ માળખાકીય સુવિધા જ્યારે જરૂરિયાતમંદ પરિવારોને કેન્દ્રની સરકાર, રાજ્યની સરકાર કે મહાનગરપાલિકા આવાસો આપતી હોય, જરૂરિયાત મુજબ ગરીબ પરિવારોને આવાસો આપતી હોય, આવાસો છે એ બહુ સારી સારી એરિયાની અંદર એક ટોકન દરે અમે લોકો આવાસ આપતા હોઈએ છીએ. પરંતુ સરકારના નિયમ મુજબ પાણી વેરો અને હાઉસ ટેક્સ વેરો તો ભરવાનો બધાને થતો હોય છે, સરકારી કચેરીઓને પણ ભરવાનો થતો હોય છે. પરંતુ આપના માધ્યમથી જે જાણવા મળ્યું છે અમને વિષય કે જે જરૂરિયાતમંદ પરિવારોના નળ કનેક્શન કાપવામાં આવ્યા છે, તો હું ખાતરી આપું છું કે એમને મુદત પણ આપવામાં આવશે અને અમે પાછા નળ કનેક્શન એના ચાલુ કરીએ છીએ. તમારા માધ્યમથી સૌને જણાવવા માંગુ છું કે કોઈ પણ સિટીઝનને જ્યારે વર્ષ જ્યારે પૂરું થતું હોય ત્યારે વોર્ડ ઓફિસે જઈ અને બિલ ભરવાનું હોય છે. બિલ ક્યારેય કોઈને બિલ ક્યારેય ઘરે નથી આવતા. વર્ષોથી મહાનગરપાલિકામાં એ પ્રથા બંધ થઈ ગઈ છે. રાજકોટની સમગ્ર દેશની અંદર આ વર્ષ જ્યારે પૂરું થાય ત્યારે આપણી એક નૈતિક જવાબદારી છે કે આપણે ટેક્સ ભરવો જોઈએ. આપણને ઇન્કમ ટેક્સનું બિલ આવતું નથી, તેમ છતાં આપણે લોકો ભરીએ છીએ. એવી જ રીતે ટેક્સ આપણે ભરવા જવો પડે, પણ જરૂરિયાતમંદ અને નાના પરિવારો છે એટલે હું આપના માધ્યમથી ખાતરી આપું છું કે હાલ પૂરતો એને પાણીનું કનેક્શન પાછું ચાલુ કરાવી દઈશું, પણ જે કાંઈ ભરવાપાત્ર રકમ છે એ તો એને ભરવી જ પડે.